સુરતમાં લોકશાહીની હત્યાનો પ્રયાસ, જીવિત લોકોને મૃત બતાવી મત કાપવાનું મોટું ષડયંત્ર. સુરતની 159 પૂર્વ વિધાનસભામાં ચોક્કસ રાજકીય પક્ષના મળતિયાઓ દ્વારા મતદાર યાદીમાં ગંભીર છેડછાડ કરવામાં આવી હોવાનો પર્દાફાશ થયો છે. શું થયું? જીવિત મતદારોને મૃત બતાવી ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યા. વર્ષોથી ત્યાં રહેતા રહીશોને સ્થળાંતરિત ગણાવી નામ કાપવા વાંધા અરજીઓ કરી વિરોધી મતો ઘટાડવા માટે આ નીચલી કક્ષાનું રાજકારણ ખેલાઈ રહ્યું છે. આ મામલે આમ આદમી પાર્ટીના સહપ્રભારી એડવોકેટ શાહીન મલેક અને ચિત્રેશ અનાજવાલા લાલ ગેટ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, પરંતુ આશ્ચર્યજનક રીતે પોલીસ ઉપરના દબાણ હેઠળ એફઆઈઆર લેવાનો ઇનકાર કર્યો છે. શું જનતાના મતાધિકાર પર તરાપ મારનાર આ શક્તિઓને રોકવામાં આવશે?
જય હિન્દ. હું એડવોકેટ શાહિના મલિક, 159 પૂર્વ વિધાનસભા બીએલઓ 1 ઓફિસર. આજે અમે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમારા 159 પૂર્વ વિધાનસભાની અંદર 9500 વાંધા લેવામાં આવ્યા છે અને તેની સામે 7 નંબરના ફોર્મો ભરવામાં આવ્યા છે અને ખૂબ જ ગંભીર ભૂલો દર્શાવવામાં આવી છે. આ તમામ મતદાતાઓ અહીંયા હયાત ઊભા છે અને આ તમામ મતદાતાઓના નામની આગળ પરમેનન્ટ શિફ્ટેડ અને મૃત્યુ જેવા કારણો દર્શાવી અને વાંધા ભરવામાં આવ્યા છે અને તેમના મમ્મી પપ્પા, ફેમિલીના તમામ સભ્યો દ્વારા આ વાંધાઓ લેવામાં આવ્યા છે અને જે વ્યક્તિઓ હયાત છે એમના નામની આગળ પણ મૃત્યુ જેવા કારણો દર્શાવવામાં આવ્યા છે. નવાઈની વાત તો આ છે કે મુસ્લિમ પોસ્ટ વિસ્તાર જેમ કે આઈપી મિશન, મુગલીસરા, સૈયદવાડા, શાહપોર, સોદાગરવાડ જેવા બૂથોની અંદર 700, 500, 650, 325, 400, 250 જેટલા વાંધા લેવામાં આવ્યા છે અને આ વાંધાઓ ભારતીય જનતા પાર્ટીના રનિંગ કોર્પોરેટરો અને તેમના કાર્યકર્તાઓ દ્વારા લેવામાં આવ્યા છે. ભૂપેન્દ્રભાઈ રાવતકા, નીતિશાબેન રાવતકા, એમની ડોટર જે વાંધાઓ લીધા છે 17/1/2026, 18/1/2026ના રોજ લેવામાં આવ્યા છે અને નીતિશાબેન રાવતકા જે આજે આશરે અમારી જાણકારી મુજબ 1.5 વર્ષથી યુકે મુકામે પોતાનું એજ્યુકેશન લેવા ગયા છે, પરંતુ તે અચાનક 17 તારીખે આવીને અમારા 22 નંબર, 25 નંબર, 27 નંબરના બૂથમાં વાંધાઓ લે છે અને જણાવે છે કે આ તમામ મતદાતાઓ મૃત્યુ પામેલા છે અને પરમેનન્ટ શિફ્ટેડ છે. તો તપાસનો વિષય રહ્યો કે ભૂપેન્દ્રભાઈ રાવતકાની દીકરી નીતિશાબેન રાવતકા 18 તારીખે અને 17 તારીખે ફક્ત યુકેથી મુસ્લિમ મતદાતાઓના નામની સામે વાંધા લેવા માટે india આવ્યા હતા. શું એમને 7 નંબરનો જે ફોર્મ ભર્યો છે તેમાં સિગ્નેચર કોણે કરી છે? આ તમામ ગંભીર બાબતો છે અને ઈસીઆઈને ગેરમાર્ગે દોરવાનું, સરકારને હેરાનગતિ કરવાનું અને મતદાતાઓને હેરાનગતિ કરવાનું અને તેમની નાગરિકતા સંબંધિત પ્રશ્નો અને તેમની નાગરિકતા ઉપર જે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા છે અને તેઓએ જણાવ્યું છે કે આ તમામ મતદાતા અહીંયા નહીં રહેતા, જેથી કરીને તેમની નાગરિકતા અને તેમનો વોટિંગનો રાઇટ રદ કરવામાં આવે. અને આ ખૂબ બંધારણીય ગંભીર બાબત છે અને આની બાબતે આજે અમે લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર તમામ સ્થાનિકો મળીને એફઆઈઆર નોંધાવવા માટે આવ્યા છે. અને ભૂપેન્દ્રભાઈ અને જે લોકોએ વાંધાઓ લીધા છે, ફોર્થ નંબર 7 ભર્યા છે, એમણે સાબિત કરવું પડશે કે અમે મતદાતાઓ અહીંના સ્થાનિક નથી અને અમે મૃત્યુ પામ્યા છે. જો એ સાબિત કરવામાં નિષ્ફળ થશે તો અમે તમામ ઉપર એફઆઈઆર નોંધાવી અને આ એક દાખલો બેસાડશું કે કોઈ પણ નાગરિકની નાગરિકતા સાથે છેડછાડ કરવામાં આવશે, તેના મૌલિક અધિકારો સાથે છેડછાડ કરવામાં આવશે તો માઇનોરિટી સમાજ ચૂપ નહીં બેસે અને કાયદેસર તમામ કાર્યવાહી કરશે. અને અમને જરૂર પડશે તો અમે કોર્ટના રાસ્તે પણ જઈશું અને અમે તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરશું. જય હિન્દ, જય જય ગરવી gujarat. જય હિન્દ. હું એડવોકેટ શાહીના મલિક, 159 પૂર્વ વિધાનસભા બીએલઓ 1 ઓફિસર. આજે અમે લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર અમારા નામની વિરુદ્ધ જે 7 નંબરના ફોર્મ ભરી વાંધાઓ લેવામાં આવ્યા છે એની અરજી દાખલ કરવા માટે, ફરિયાદ દાખલ કરવા માટે આવ્યા છે. આજે અમારા વિસ્તારના તમામ મતદાતાઓ છે જેમના નામની વિરુદ્ધ પરમેનન્ટ શિફ્ટેડ અને મૃત્યુ જેવા વગર કામના વાહિયાત કારણો સહિત 7 નંબરનો ફોર્મ ભરવામાં આવ્યું છે. આ 7 નંબરના ફોર્મ ભારતીય જનતા પાર્ટીના ચાલુ કોર્પોરેટરો અને તેમના કાર્યકર્તાઓ દ્વારા ભરવામાં આવ્યા છે. અમારા વિધાનસભામાં 9500 જેટલા વાંધા ઉચકવામાં આવ્યા છે અને નવાઈની વાત તો આ છે કે આ 9500 તમામ મતદાતાઓ મુસ્લિમ મતદાતાઓ છે અને માઇનોરિટી વિસ્તારના મતદાતાઓ છે. અમારી સાથે આ ફરીદાબેન છે જેમની નામની આગળ લખ્યું છે પરમેનન્ટ શિફ્ટેડ, જે કે અહીંયા હાલ હાજર છે. અમારી સાથે આ મોતીવાલા ફેમિલીમાંથી છે, એમના મમ્મી અને પપ્પાની નામની આગળ લખ્યું છે પરમેનન્ટ શિફ્ટેડ, જે કે પોતે અહીંયા હયાત છે. બીજા અમારી સાથે સીપવાળા અને મનિયાર ફેમિલી છે, એ લોકોના નામની આગળ મૃત્યુ જેવી ગંભીર ગંભીર બાબતો દર્શાવી છે કે એ લોકો મરણ પામ્યા છે, પરંતુ એ તમામ લોકો હયાત છે. અને એ તમામ આ સરકારને અને અમારી નાગરિકતા પર વાંધા ઉચકવા અને અમને સરકારને ગેરમાર્ગે દોરી અને ઈસીઆઈને પણ ગેરમાર્ગે દોરતા 7 નંબરના ફોર્મના વાંધાઓ લેવામાં આવ્યા છે, જેથી કરીને અમે લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર દાખલ કરવા માટે આવ્યા છે કે જેમણે પણ સરકારને ગેરમાર્ગે દોર્યા છે, ઈસીઆઈને ગેરમાર્ગે દોર્યા છે અને અમે મતદાતાઓને હેરાન કર્યા છે અને અમારા નામની વિરુદ્ધ ખોટા વાંધાઓ લઈ અને અમને હેરાનગતિમાં ઉતાર્યા છે, તે બદલ એ લોકોની વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે અને જે લોકોએ 7 નંબરના ફોર્મ ભર્યા છે એ લોકો પાસે પુરાવો માંગવામાં આવે કે કયા બેઝ ઉપર એમણે અમારા 7 નંબરના વાંધા ફોર્મો ભર્યા છે ને જો એ પુરાવાઓ રજૂ ના કરી શકે તો એમની ઉપર કાયદેસરની એફઆઈઆરો નોંધાય અને અમને ન્યાય આપવામાં આવે અને આ તમામ ફોર્મો પરત ખેંચી સોગંદનામાઓ રજૂ કરવામાં આવે તે માંગણી સાથે અમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં આજે ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે. અમારી સાથે આ મતદાતા છે, એ પોતે કહેશે કે એમનું નામ, એમના મમ્મી અને પપ્પાનું નામ કઈ રીતે કમી કરવામાં આવી છે.
મારા મમ્મી પપ્પાનું નામ શિફ્ટિંગમાં બતાવવામાં આવે છે. હાલાકી કેટલા વર્ષોથી અમે અહીંયા સુરતમાં ને અહીંયા જ મુગલીસરામાં રહીએ છીએ. ભૂપેન્દ્રભાઈ નામે અમારું બધું કર્યું છે આ બધું.
ફોર્મ નંબર 7, એક મિનિટ, ફોર્મ નંબર 7 પરત ખેંચો.
પરત ખેંચો,
7 પરત ખેંચો.